ડીસાની જમનાબાઈ પ્રાથમિક શાળામાં 2 દિવસ બાદ ફરીથી ચોરીનો પ્રયાસ કરી દક્ષિણ પોલીસને ફરી પડકાર ફેંક્યો. દક્ષિણ પોલીસ સ્ટેશનથી માત્ર 200 ફૂટના અંતરે આવેલી શાળા સુરક્ષિત નથી, શહેરને સુરક્ષિત રાખવાના પોલીસના દાવા પોકળ સાબિત થયા. ડીસા શહેરના ભરચક બજાર વિસ્તારમાં આવેલી જમનાબાઈ પ્રાથમિક શાળામાં માત્ર 2 દિવસના અંતરમાં બીજી વખત તસ્કરોએ ચોરીનો પ્રયાસ કરી શાળામાંથી પાણીના નળની ચોરી કરી હતી. દક્ષિણ પોલીસ સ્ટેશનથી માત્ર 200 ફૂટના અંતરે આવેલી શાળામાં વારંવાર થતા ચોરીના પ્રયાસોથી તસ્કરોને પોલીસનો કોઈ ડર નથી તેવું સાબિત થઈ રહ્યું છે. ડીસાના રીસાલા બજાર વિસ્તારમાં શહેર દક્ષિણ પોલીસથી માત્ર 200 ફૂટના અંતરે આવેલી જમનાબાઈ પ્રાથમિક શાળામાં 2 ઓગસ્ટના રોજ શાળાના 14 રૂમોના તાળા તોડી ચોરીનો તસ્કરોએ પ્રયાસ કર્યો હતો. જો કે મુખ્ય કોમ્પ્યુટર રૂમનું તાળું ન તૂટતા, કિંમતી સામાન હાથ ન લાગતા તસ્કરોએ પાણીના નળની ચકલીઓ ચોરી ગયા હતા. જે બાબતે શાળાના આચાર્ય રમેશભાઈ જોશીએ પે કેન્દ્ર શાળાના આચાર્ય, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ ડીસા દક્ષિણ પીઆઈને લેખિતમાં જાણ કરી હતી. જે અંગેની ડીસા દક્ષિણ પોલીસ તપાસ ચલાવી રહી હતી. તે દરમિયાન આજે શાળામાં ફરીથી ચોરીનો પ્રયાસ કરી તસ્કરોએ પોલીસને ચેલેન્જ ફેંકી છે. શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોય શાળાના સવારની હતી ત્યારે આચાર્ય અને શિક્ષકો શાળામાં પ્રવેશવા જતા મુખ્ય દરવાજાની બાજુના દરવાજાનું તાળું તૂટેલું હતું. તેમજ શાળાના મધ્યાહન ભોજન રૂમનું તાળું તોડી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત તસ્કરોએ શાળામાં હાલ ફાયર સેફટીનું કામ ચાલતું હોય તેની સીડી લઈ બાજુમાં આવેલી ચિહ દોશી પ્રાથમિક શાળામાં જવાની કોશિશ કરી હતી. આજે ફરીથી તસ્કરો શાળાના નળની ચકલીઓ ચોરી ગયા હતા. આ બાબતે ફરીથી શાળાના આચાર્યએ પોલીસ સહિત તમામ અધિકારીઓને લેખિત ફરિયાદ કરી શાળાની સુરક્ષા સુનિશ્ચિત કરવા જણાવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે જમનાબાઈ પ્રાથમિક શાળા ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકની માત્ર 200 ફૂટના અંતરે આવેલી છે. તેમ છતાં તસ્કરોને પોલીસનો કોઈ પ્રકારનો ડર ન હોય તેમ ઉપરા ઉપરી ચોરીના પ્રયાસો કરી દક્ષિણ પોલીસના નવા પીઆઈ કેબી દેસાઈ સહિત પોલીસને ચેલેન્જ ફેંકી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે દક્ષિણ પોલીસમાં કેટલી હિંમત છે કે વારંવાર જમનાબાઈ પ્રાથમિક શાળામાં ચોરીને અંજામ આપતા તસ્કરોને ઝડપી શકે છે.
મારું નામ રમેશ કુમાર મોતીરામ જોશી, આચાર્ય, જમનાબાઈ પ્રાથમિક શાળા. ગત તારીખ 2/8/2024ના રોજ મારી શાળામાં પ્રજ્ઞા વર્ગ ચાલુ હતા અને એ વખતે મારી શાળામાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયેલ હતો, પરંતુ કોઈ કિંમતી ચીજ વસ્તુઓ, ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ ન જતા શાળાના પાણી પીવાના 40 નંગોની સ્ટીલના, જેની કિંમત આશરે એક નંગની 200થી 250 રૂપિયા હોઈ શકે, 10થી 15 હજારનું નુકસાન કરી કોઈ અસામાજિક તત્વોએ ચોરી કરેલ હતી. એ વખતની જાણ મેં લેખિતમાં દક્ષિણ પોલીસ સ્ટેશન ડીસા, માનનીય પીએસઆઈ સાહેબ, શૈક્ષણિક અધિકારી શ્રી માનનીય ટીપીઓ સાહેબ, મારા પે કેન્દ્ર આચાર્ય સાહેબ ને દરેક લાગતા વળગતા મીડિયા મિત્રોને મેં કરેલ હતી. પરંતુ એનાથી સબક ન લેતા આજે ફરીથી 5/8/2024ના રોજ મારી શાળા મેં ખોલેલ એ વખતે મારી શાળાનો બીજો ગેટ એને ટાર્ગેટ કરી ફરીથી તાળા તોડેલ છે. શાળાની અંદર કોઈ કિંમતી સામાન ચોરાયેલ નથી. ફરીથી એમણે એ જ પોઝિશનમાં પાણી પીવાના નળ 10થી 12 ચોરી ગયેલ છે. સાથે સાથે મધ્યાહન ભોજનના અંદર બધા મધ્યાહન ભોજનનો સામાન, મધ્યાહન ભોજનનો સ્ટોક એ બધું પડેલો છે. મધ્યાહન ભોજનના તાળા તોડેલ છે. એમાંથી પતરાની કોઠી કાઢેલ છે. એ કોઠી બહાર મેદાનની અંદર ફેંકી દીધેલ છે. સાથે સાથે ફાયર સેફ્ટીના જે સાધનોનો નાખવાના હાલ કામગીરી મારી ચાલુ છે, મારા શાળામાં ચાલુ છે. એને ઉપર ચડવા માટેની જે ઘોડી હતી એને પણ બહાર લઈ જઈને બાજુની ડાબી બાજુ આવેલ દિવાલ જે વેપારીઓની જે કહેવાના જે પેટીઓ છે ત્યાં પણ નુકસાન કરવાની કોશિશ કરી છે. માત્ર 2-3 દિવસના ટૂંકા ગાળાની અંદર મારી શાળાને 2થી 3 વખત ટાર્ગેટ કરવામાં જે આવી છે, નુકસાન કરવા ગંભીર રીતે પ્રયાસ થયો છે. અમે વારંવાર દક્ષિણ પોલીસ સ્ટેશન ડીસાને, માનનીય પીએસઆઈ સાહેબશ્રીને, શૈક્ષણિક અધિકારી સાહેબશ્રીને અને મારા લાગતા વળગતા મીડિયા મિત્રોને મેં આજે પણ જાણ કરેલ છે, અગાઉ પણ જાણ કરેલી છે, મેં આજે પણ લેખિતમાં અરજી આપેલ છે. તો મારી નમ્ર વિનંતી છે કે આચાર્યશ્રી તરીકે મારા બાળકોની સુરક્ષા માટે, મારી શાળાની સુરક્ષા માટે, કિંમતી વસ્તુઓ અંદર જે પડી છે એની સુરક્ષા માટે મારી નમ્ર વિનંતી છે કે મારી શાળામાં પોલીસ પેટ્રોલિંગ થાય. જેટલા સુધી કોર્ટ જે છે એ સરકારી કોર્ટ તૂટેલ હોય, નવું બિલ્ડિંગ બનેલ હોય, એ કોર્ટ ન બને, સીસીટીવી કેમેરાની સરકારી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી મને પૂર્ણ સુરક્ષા આપવા માટે મારી શાળા પરિવાર વતી, શાળાના મુખિયા તરીકે, આચાર્ય તરીકે મારી નમ્ર વિનંતી છે. આપ મારી આ ફર્સ્ટ પ્રાયોરિટી ધ્યાને લઈ અને મને સુરક્ષા આપવા માટે નમ્ર વિનંતી છે.